આ નવા વર્ષના પહેલા પાંચ શનિવાર આટલું કરી લેજો તમામ ભાઈઓ બહેનો મિત્રો, જેટલા પણ વીડિયો જોવો છો ને ધ્યાનથી સાંભળજો મિત્રો. હનુમાન દાદા એટલી કૃપા કરશે, એટલા રૂપિયા અને રૂપિયા તો ઠીક છે ભાઈ, તમામ પ્રકારના સુખ શાંતિ સંપત્તિ સમૃદ્ધિથી ભરપૂર કરી દે તો મને કહેજો વાલા મિત્રો. દાદાની કૃપા દયાળુ છે દાદા ભાઈ, હાજરા હજુર છે મિત્રો. આવનારો શનિવાર પહેલો આ વર્ષનો, એટલે કે ચાર જાન્યુઆરી, ત્યારબાદ અગિયાર જાન્યુઆરી, અઢાર જાન્યુઆરી, પચીસ જાન્યુઆરી અને બીજી ફેબ્રુઆરી હનુમાન દાદાના મંદિરે જઈને શું કરવાનું છે, શું ઉપાય છે, શું બોલવાનું છે, સમગ્ર વાત કીધી છે મિત્રો. બાળકથી લઈ સ્ત્રી પુરુષ વૃદ્ધ વડીલ બધા કરી શકે, સહેલાઈથી છે, કાંઈ એવા બધા નિયમ પણ નથી મિત્રો. મંત્ર પણ કીધા છે. જરૂરથી ભૂલ્યા વગર ભાઈ આજનો વીડિયો છે ને રિક્વેસ્ટ છે નાનકડી મિત્રો, બધાને લાભ થશે, ગેરંટી છે. નોટ ડાઉન પણ કરી લેજો. આ જ ચેનલમાં જે વિડીયોમાં જે જરૂરથી જોજો, તમામ લોકો સુધી શેર કરજો જેથી એને પણ લાભ મળે અને દરરોજ લાભદાયી વીડિયો જોવા સબસ્ક્રાઈબ પણ કરજો. જય શ્રી રામ.